હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે મારા મમ્મી બનાવે છે અડદિયો, ગોળવાળો અડદિયો. ગોળમાં બનાવે છે, કેમ કે એમાં નાની બેબી છે ને એના માટે ગોળમાં બનાવે છે. તો એના માટે શું લીધું છે મમ્મી, જરા કહેશો?
આ ઘી છે પાંચસો ગ્રામ, પાંચસો ગ્રામ ગોળ,
ઘી લેવાનું છે કેટલું? પાંચસો ગ્રામ ઘી, કા પાંચસો ગ્રામ ગોળ છે, ત્રણસો ગ્રામ માવો છે, પાંચસો ગ્રામ અડદનો લોટ છે,
માવો છે ત્રણસો ગ્રામ, પાંચસો ગ્રામ અડદનો લોટ છે, પાંચસો ગ્રામ બદામ છે
પાંચસો ગ્રામ બદામનો પાવડર છે,
અને આ છે સો ગ્રામ ટોપરું છે છીણ કરી.
આ છે સો ગ્રામ ટોપરાનું છીણ. અને હા, આ જે માવો છે ને એ માવાની રેસીપી મારા યુટ્યુબ ચેનલ પર મેં અપલોડ કરેલી છે. તમે ઘરે જ બનાવ્યો છે આ, તમારે જોવી હોય તો ત્યાંથી જોઈ શકો છો. આ માવાની રેસીપી છે એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. અને બીજું કે અહીંયા છે ને કડાઈ મૂકી છે મમ્મી ગરમ કરવા માટે, અને હવે એમાં નાખ્યું છે બસો એમએલ જેટલું દૂધ, જે દૂધ અત્યારે ગરમ થાય છે, કેમ કે અમે છે ને લોટને ધાબો નથી આપતા. તો હવે એમાં નાખી દીધું છે મમ્મી ડાયરેક્ટ આ પાંચસો ગ્રામ જેટલું ઘી નાખે છે ડાયરેક્ટ જ. આ બહુ ઇઝી રેસીપી છે, એટલે લોટને ધાબો દેવાનો, ચાળવાનો, એ બધી મગજમારી કરવી પડતી નથી.
હવે ખાવું પેલા.
દૂધ અને ઘી બરાબર પ્રોપર મિક્સ થઈ ગયું. જેમ જેમ ગરમ થતું જશે ને એમ પ્રોપર આ મિક્સ થતું જશે. આ દૂધ અને ઘી મિક્સ કરવાનું કારણ છે કે આપણે જો લોટ છે ને એમાં મસ્ત એકદમ કણી કણી પડે, એટલે ધાબો દઈએ ને તો શું થાય, પેલા ધાબો દેવો પડે, પેલા અડધો કલાક રહેવા દેવો પડે અને પછી પાછો લોટને ચાળવો પડે. આમાં એવી કોઈ મગજમારી રહેતી નથી, એટલે એકદમ સરળ અને સીધી રીત છે. તમે આ કરશો એટલે ફટાફટ બની જશે. જો આ દૂધ અને ઘી બરાબર ઉકળી ગયું છે ત્યારે મમ્મી નાખી દે છે અડદનો કરકરો લોટ, જે કરકરો લીધો છે એકદમ એ લોટ પાંચસો ગ્રામ જેટલો. હવે આને બરાબર મિક્સ કરી દેશે. જો આ લોટ મમ્મી શેકાવાનું ચાલુ કરી દીધું છે. અત્યારે લોટ ભલે એકદમ કોરો લાગે, પણ ધીમે ધીમે જેમ જેમ શેકાશે ને લોટ એમ એમ ધીમે ધીમે ઘી છૂટું પડશે, એટલે ઘી વધારે નાખતા નહીં, જે છે એ પાંચસો ગ્રામ જ નાખજો. જો ત્યાં ધીમે ધીમે ધીમા ગેસ ઉપર એકદમ શેકવાનું છે, એટલે લોટ સરસ શેકાઈ જશે, કાચો પણ નહીં લાગે, નીચે દાઝશે પણ નહીં. જો અડદનો લોટ એકદમ મસ્ત શેકાઈ ગયો છે, હવે બ્રાઉન કલર થઈ ગયો છે ને જો ઘી છૂટું પડી ગયું છે ને, પહેલાં આપણને કેવું કડક લાગતું હતું, પણ હવે ઘી છૂટું પડી ગયું છે ને એકદમ દાણાદાર બની ગયો છે, થોડીક લાલાશ જેવું થઈ ગયું છે અને સુગંધ બી બહુ મસ્ત આવે છે. તો આ સ્ટેજ ઉપર એડ કરી દેવાનો છે આપણે આ ત્રણસો ગ્રામ જેટલો જે માવો છે ને એ, એટલે કેમ કેમ કે આના પછી આપણે પાંચ મિનિટ રાખીને તો માવો પણ થોડો શેકાઈ જાય, એટલા માટે અહીંયા આપણે માવો એડ કરી દીધો છે. હવે એને બરાબર મિક્સ કરીને આપણે હલાવશું એટલે શેકાઈ જશે માવોની હાથે હાથે અડદનો લોટ પણ જેટલો થોડો બાકી છે એ. જો ગેસ એકદમ ધીમો રાખવાનો છે અને નીચે કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે, તો આવી રીતે ચલાવતું રહેવાનું છે, કેમ કે નહીંતર પછી છે ને જે ચોંટી જશે. હવે એડ થશે આમાં બદામ, જે પાંચસો ગ્રામ બદામનો પાવડર છે ને એ એડ કરતું જવાનું છે અને એને પણ પ્રોપર બરાબર મિક્સ કરવાનું છે. આમાં આને શેકાવા નથી દેવાનું, ખાલી બસ બરાબર મિક્સ કરી દેવાનું છે, કેમ કે હવે આપણે માવો અને અડદનો લોટ છે ને બરાબર શેકાઈ ગયો છે, ખાલી આ મિક્સ કરવાનું છે હવે ધીમે ધીમે.
પાવડર, બદામ પાવડર બરાબર મિક્સ થઈ ગયો છે. અહીંયા થોડુંક તમને એમ લાગશે કે ઘી નથી દેખાતું, પણ ડરવાનું નથી, કેમ કે જે ગોળ બાકી છે. અને હવે આમાં એડ કરી દઈશું આપણે જે સો ગ્રામ જેટલું ટોપરાનું છીણ હતું ને એ, એને પણ બરાબર હવે મિક્સ કરી દઈશું. એડ થઈ ગયું, હવે એને મિક્સ કરી દઈશું ધીમે ધીમે. ટોપરાનું છીણ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે એમાં એડ કરશે આ મમ્મી ગોળ, જે પાંચસો ગ્રામ જેટલો ગોળ છે ને એ ગોળ આમાં એડ કરી દેશે. અને હવે એને બરાબર મિક્સ કરી દેવાનું છે, કેમ કે ગોળને થોડોક પાકવા દેવાનો છે, એટલે આપણે થોડીક વાર રહેવા દઈશું મિક્સ કર્યા પછી. જો ગોળ નાખ્યા પછી છે ને એકથી બે મિનિટ માટે રાખવાનું છે, પછી ગેસ બંધ કરી દીધો છે, કેમ કે ગોળ નાખીને એટલે પછી ને પાક બરાબર આવી જાય છે એટલા માટે. અને હવે એમાં એડ કરી દીધું છે આ કાટલું. બાર કાટલું છે ને એમાં બત્રીસ પ્રકારના વસાણા હોય છે, તો આ જે કાટલું આવે ને એ કાટલું પાવડર આમાં એડ કરી દીધો છે, એટલે મસ્ત ટેસ્ટી બને છે અને આપણા શરીરમાં પણ શિયાળા માટે હેલ્થ માટે પણ સારું. અને હવે આને પણ બરાબર મિક્સ કરી દેવાનું છે. અત્યારે ગેસ બંધ છે, કેમ કે ગોળ નાખ્યા પછી બે જ મિનિટ ગેસ ચાલુ રાખવાનો છે, બાકી બંધ કરી દેવાનો, તો ગોળ છે ને કડક થઈ જાય. જો આ કાટલું મિક્સ થઈ ગયા પછી આપણે ઘી પર લગાવી દીધું છે. અહીંયા બે થાળી લીધી છે ને એમાં બંનેમાં ઘી લગાવી દીધું છે. અને હવે એમાં એડ કરી દઈશું આપણા અડદિયું. અડદિયું મિક્સ મૂકી દઈશું, પછી એને બરાબર પાથરી દઈશું બંને થાળીમાં. જો મસ્ત અડદિયો પથરાઈ ગયો છે ને થાળીમાં, આ રીતે પાથરીને થોડા વાટકાની મદદથી એને એકદમ સ્મૂથ બનાવી દેવાનો છે. અને હવે તમારે મનગમતા સાઇઝના આમાં કટિંગ કરીને ચોરસ ચોસલા પાડી દેવાના છે. તો આ છે આપણો અડદિયો ગોળવાળો તૈયાર. અને થોડીક વાર માટે રેસ્ટ થવા દઈશું, પછી આપણે ચોસલા પાડશું. જો કલાક બે કલાક જેવું, હા બે કલાક બે કલાક થઈ ગઈ છે અને એકદમ મસ્ત જો આ સુકાઈ ગયો છે આપણો. તો હવે એને એને આપણે ગમતી સાઈઝમાં ચોસલા કરી નાખ્યા છે. તો આ ગોળવાળો અડદિયા પાક તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહેજો. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયોને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. Thank you for watching. Bye.
Bye.